કતારમાં ઊભા રહેવું, લાઇનમાં ઊભા રહેવું, એ લાઇનમાં ઊભા રહેવાની પીડા, જન્મના પ્રમાણપત્રથી લઈને મૃત્યુ પછી સ્મશાનથી લઈને મૃત્યુ પછીના પ્રમાણપત્ર માટે કતારમાં રહી ગયેલા માણસોને પૂછો કતારની પીડા શું કહેવાય, એ લાઇનમાં સતત રહેવું અને સંઘર્ષ કરવો એની પીડા શું કહેવાય. આઈફોન સત્તર માટે લાઇન લગાવીને મારામારીને પડાપડી કરતા માણસોને કોઈ દિવસ ખરેખર સમજાશે કે મજબૂરીમાં લાઇનમાં ઊભા રહેવું કોને કહેવાય? નમસ્કાર, આપની સાથે હું Devanshi. આઈફોન સત્તર ને બાકી ભારતીય પેટર્ન વિશે તો વાત કરવી છે, પણ સૌથી પહેલા ગુજરાતના એવા સમાચારની વાત કરીએ જે બે દિવસથી ખૂબ ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે ને એ છે અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડરના સમાચાર. આમ તો સમાચાર બહુ સરળ છે કે એક વ્યક્તિ જેમના પર આરોપ લાગ્યો હતો, જેલમાંથી એમને ગેરકાયદેસર રીતે છોડાયા હતા એવો એમના જેમના પર આરોપ હતો. કોર્ટે કહ્યું કે પાછા હાજર થવાનું છે, કેમ કે અપીલ કરતા ગયા સુપ્રીમ કોર્ટમાં અને પછી સુપ્રીમ કોર્ટને એવું લાગ્યું કે એમને પાછું જેલમાં હાજર થવું જોઈએ, તો એમણે એવો આદેશ કર્યો. એમનો એમનો હાજર થવાનો એ દિવસ હતો. ખૂબ બધા લોકો રાહ જોઈને બેઠા હતા ગઈકાલે કે અનિરુદ્ધસિંહ રીબડા હમણાં હાજર થશે. રાત પડતા સુધીમાં સમાચાર આવ્યા કે સુપ્રીમ કોર્ટે એમને રાહત આપી છે, સાત દિવસનો અઠવાડિયાનો સમય આપ્યો છે હાજર થવા માટે કે તમે અઠવાડિયા પછી હાજર થજો. સુપ્રીમ કોર્ટ રાત્રે આ પ્રકારે ઓર્ડર આપે છે, એના પછી સવાર પડતાની સાથે જ પાછું બધું બદલાઈ જાય છે ચિત્ર. સવાર પડતાની સાથે જ ફરીથી સમાચાર આપે છે કે જે રાત્રે ચુકાદો આપ્યો હતો એ ચુકાદો સુપ્રીમ કોર્ટે સવારે કેન્સલ કરી દીધો છે અને એવું કહ્યું છે કે હવે તમને જે રાહત આપી હતી એ પાછી અને તમે આજે જ હાજર થઈ જાઓ. સુપ્રીમ કોર્ટ આટલી અવેલેબલ હોઈ શકે છે. તમારી ક્ષમતા, તમે કેવા વકીલને રોકી શકો છો, તમે કેટલા શક્તિશાળી છો, એના આધાર પર અદાલતોના દરવાજા ન્યાય કરે છે. બાકી સામાન્ય મુદ્દાઓ પર બહુ જ બધા માસને, વિશાળ જન સમુદાયને અસર થતી હોય એવાય અનેક મુદ્દાઓ છે, પણ દરેક વખતે કેસ અનિરુદ્ધસિંહ અનિરુદ્ધસિંહ રીબડા કે પછી પોલિટિકલ પાર્ટીના, રાજકીય પક્ષોના આતંકવાદીઓ માટે પણ દેશની અદાલતો તો રાત્રે ખુલી છે. દેશની અદાલતો મોટા ઉદ્યોગ સમૂહો માટે પણ તાત્કાલિક ફેંસલા અને ચુકાદા લઈ લે છે અને બધાને એક પછી એક તાત્કાલિક રાહત મળી શકે છે. કોણ કહે છે કે ભારતીય અદાલતો ન્યાય તરત નથી કરતી? ભારતીય અદાલતો અડધી રાત્રે કરે છે ને પછી અડધી રાત્રે કરેલા ન્યાયને સવારે ફેરવીને એવું કહે છે કે રાત્રે હતો અન્યાય હતો, હવે અમને એવું લાગે છે કે આ ન્યાય એટલે એ ન્યાય પણ કરે છે. ખેર, આ બધા ગોળ ગોળ ચક્રમાંથી પસાર થયા પછી આખરે અનિરુદ્ધસિંહ હાજર થયા. અનિરુદ્ધસિંહ હાજર થયા ત્યારે એમના સમાજના ખૂબ બધા લોકો હતા. ભાવુક દ્રશ્યો પણ દેખાયા, આક્રમકતા પણ દેખાઈ. એ શું કામ દેખાઈ રહી છે? બહુ સ્પષ્ટ છે કે બધાને દેખાઈ રહ્યું છે કે અનિરુદ્ધસિંહનો રાજકીય ઉપયોગ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટી માટે અનિરુદ્ધસિંહ રીબડાનું ખાસું યોગદાન રહ્યું છે. કોઈ એક વ્યક્તિ ખાસા વર્ષો સુધી જેલમાં હોય જેલમાં હોય તો બહુ સ્વાભાવિક છે કે સંપર્કો ખૂબ વધારે શક્તિશાળી રહ્યા હોય અને એના પછી તમે એ સંપર્કોને વાપરો. જ્યારે અમદાવાદમાં તમારે મુસ્લિમ મતદારોને અજમેર શરીફ મોકલી દેવા છે ઇલેક્શનના દિવસે અને વોટ નથી આપવા દેવા, બીજો કોઈ પણ ઉપયોગ કરવો છે ત્યારે તમને અનિરુદ્ધસિંહ રીબડા યાદ આવે અને પછી વપરાઈ ગયા પછી પેલી આમ માખીને ચામાંથી કાઢીને ફેંકી દે, એમ ફેંકી દેવાની જો ઘટના બનતી હોય તો એ ઘણા નેતાઓની સાથે બની છે. અનિરુદ્ધસિંહ રીબડા કદાચ વધુ એક ઉદાહરણ બન્યા છે ભારતીય જનતા પાર્ટીની યુઝ એન્ડ થ્રોની આ પોલિસીના. શું દ્રશ્યો દેખાયા ગોંડલની કોર્ટની બહાર, પહેલા કરીએ એના પર નજર.
અનિરુદ્ધસિંહ દેખાયા, પણ અનિરુદ્ધસિંહ પહેલા અને એકમાત્ર નથી. કાલે એક કિસ્સો જે ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો એ ડીસા એપીએમસીને લગતા જૂના કેસનો છે. એ કેસ ગોવા રબારીનો કેસ છે. ગોવા રબારી કોંગ્રેસમાંથી ચૂંટાયેલા, જે તે સમયે ત્યાંથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય હતા. એમના પર આરોપ હતો કે એમણે ડીસા એપીએમસીમાં ખાસી બધી જમીનનું ને બાકી બધું બહુ મોટું કરી નાખ્યું, ટૂંકમાં કૌભાંડ કરી નાખ્યું. એ કૌભાંડ ખાસું મોટું હતું. ચારેક કરોડ રૂપિયા એમણે પાછા જમા કરાવવા એ પ્રકારનો આદેશ એમના પર જે તે સમયે ફરિયાદ પણ થઈ. ફરિયાદ થઈ ત્યારે એ કોંગ્રેસમાં હતા. પછી અચાનક જે તે સમયે જેમ નીતિનભાઈ પટેલ કહી ચૂક્યા હતા કે ભારતીય જનતા પાર્ટી તો ગંગા જેવી પવિત્ર છે, તમે આવો, સ્નાન કરો, ડૂબકી લગાવો ને પવિત્ર થઈ જાઓ. તો એવા પવિત્ર થવાના આશયથી ગોવા રબારી ભારતીય જનતા પાર્ટીમાં જઈને ડૂબકી તો લગાવી આવ્યા, અને ડૂબકી લગાવ્યા પછી તમે સરકારની દયા દ્રષ્ટિ અને કૃપા દ્રષ્ટિ જુઓ, આમ ડિપાર્ટમેન્ટે કોર્ટને લખીને આપી દીધું કે હવે અમારે કાર્યવાહી કરવાની થતી નથી, કોઈ પૈસા પૈસા વસૂલવાના થતા નથી. કારણ બહુ સ્પષ્ટ હતું. ગોવા રબારી ત્યારે કરપ્ટ હતા જ્યારે કોંગ્રેસમાં હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા તો આમ પેલું આમ સેજ જળ આમ છાંટી દીધું અને પછી આમ આચમનીથી એમણે જળ ગ્રહણ કરી લીધું, એટલે બહુ જ પવિત્ર થઈ ગયા છે, એટલે કૌભાંડી નથી રહ્યા. પણ ગોવા રબારી એ ભૂલી ગયા કે એ ભાજપમાં ગયા છે, કોર્ટને નથી ખરીદી લીધી એમણે. કોર્ટનો ચુકાદો આવ્યો અને પછી કહ્યું કે સરકારને પણ એમણે સરકારની અરજીને નકારીને કહી કે તમે આમ આજે કહો કે કેસ કરવો છે અને કાલે કહો નહીં, એમ ન ચાલે. એમની સામે જે આરોપો છે, જે સિદ્ધ થતા આરોપો દેખાઈ રહ્યા છે, સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે કરોડો રૂપિયાનું એમણે એપીએમસીનું કરી નાખ્યું છે, તો એ જવાબદાર છે ને એમણે એ જવાબ આપવો પડશે. જો ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના નેતાઓ, એટલે અત્યાર સુધી તો એવું ખાસું એવું ચક્ર ચાલ્યું કે તમારા પર ઈડી રેડ કરે કે સીબીઆઈ રેડ કરે કે કોઈ પણ એજન્સી તમારા ત્યાં પહોંચે છે, તો એ બધાથી મુક્ત થવા માટેનું એક જ સરનામું હતું, એ ભારતીય જનતા પાર્ટી. જે જે રાજ્યોમાં નેતાઓની હજુ જરૂર છે એ બધાને સાચવીને રાખેલા છે.
પણ એ હંમેશા માટે સુરક્ષિત નથી રહેવાના. ના અનિરુદ્ધસિંહ રીબડા રહી શક્યા છે, ના ગોવા રબારી રહી શક્યા છે. અને એટલે જ સૌથી મોટું ઉદાહરણ એ જ છે કે તમને કોઈ પાર્ટી, કોઈ પણ જગ્યાએ તમે સ્નાન કરીને આવો તો તમે પવિત્ર નથી થઈ જતા. જે પહેલેથી પવિત્ર છે, પવિત્રથી મતલબ છે જે પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં છે, એ નેતાઓ હવે જ્યારે એમની પાસે સત્તા નથી ત્યારે એમને પણ એ વાતનો અહેસાસ થઈ રહ્યો છે કે અતિ થયું છે ઘણી બધી બાબતોમાં, અને અતિની સામે બોલી રહ્યા છે. એ અવાજ પાર્ટીની અંદરથી ઉઠી રહ્યો છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાનો વિડીયો સામે આવ્યો. રાજીવ ગાંધી કહેતા કે અમે એક રૂપિયો મોકલીએ છીએ ને વીસ પૈસા ખવાઈ જાય છે ને એંશી વીસ પૈસા પહોંચે ને એંશી પૈસા ખવાઈ જાય, એવી કંઈક વાત કરતા હતા રાજ રાજીવ ગાંધી. જે તે સમયે પ્રધાનમંત્રી એના પર કટાક્ષ પણ કર્યો હતો કે લાલ કિલ્લાની પ્રાચીરથી કહેવાતું કે ત્યાંથી આટલા પૈસા નીકળે છે ને અહીંયા પહોંચે છે, અમે હંડ્રેડ પર્સન્ટ ડીબીટી કરી અને બાકીની બધી યોજનાઓની એમણે વાત કરી. પૂર્વ સાંસદે કહ્યું કે એક રૂપિયાનું કામ હોય ત્રીસ પૈસાનું કામ થાય છે, બાકીનો બધો વહીવટ થઈ જાય છે. તમે પૂરો એકવાર એક્શન લો તો ખબર પડશે કે આ લોકોએ કેટલો ત્રાહિમામ કર્યો છે. માં એકચ્યુઅલી પાણી ગળાની ઉપર જઈ રહ્યું છે. નાકની ઉપર પાણી આવે ત્યારે કોઈને પણ એ ગુંગળામણનો અહેસાસ થાય. ગુજરાતના રસ્તા પર જે પણ માણસ જશે, એટલે તમારે અહીંયાથી રાજકોટ જવું, કચ્છ જવું, ક્યાંય પણ કોઈ પણ દિશામાં જાઓ, તમે જશો તો તમને ખરેખર એ ગુંગળામણનો અહેસાસ થશે કે વિકાસના નામ પર અમારી આ પરીક્ષા ન હોવી જોઈએ. અને એટલા જ માટે અવાજ ઉઠી રહ્યો છે. નારણ કાછડિયાએ શું કહ્યું સાંભળીએ એમને.
એક રૂપિયાનું કામ હોય ત્યાં ત્રીસ પૈસાનું કામ આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરે. અસંખ્ય દાખલાઓ છે. ત્યારે આ વસ્તુ બોલવી પડે છે. એને સસ્પેન્ડ નહીં, એને ડિસમિસ કરવા પડે. તમે ત્રણ ઉપર એક્શન લો એટલે ઓટોમેટિક બધું સુધરવા મળે. સરકાર પૂરતા પ્રમાણમાં પૈસા આપે છે, જેટલા માગે એટલા આપે છે. અને મારી એક માનસિકતા હતી, હું લોકસભાનો સાંસદ હતો ત્યારે જે રસ્તા ઉપરથી પસાર થઈ ત્યાં રસ્તો ખરાબ હોય તો હું સીધો અધિકારીને ફોન કરી અને અધિકારીઓને જે તે સ્થળ સ્થિતિનો હું એને વર્ણન કરતો અને એનો રસ્તો રિપેર કરાવી નાખતો.
અને હવે વાત કતારમાં ઊભા રહેલા બિચારા બાપડા ભારતના યુવાધનની. એવું યુવાધન કે કેટલું મજબૂર છે કે રાત્રે બાર વાગ્યાથી વહેલી સવાર સુધી લાઇનમાં લાંબી ઊભું રહી જાય છે. એની કેટલી મજબૂરી હશે કે એણે આઈફોન લેવા માટે એણે ઇન્સ્ટાગ્રામ પર એક રીલ મૂકવી હશે કે હું પહેલો માણસ કે જે લાઇનમાં ઊભો રહ્યો ને હું પહેલો દસમા અથવા પહેલા દિવસે લેવાવાળો માણસ કે બાર વાગ્યાથી, કોઈ કહે છે હું રાત્રે બે વાગ્યાથી આખી રાત લાઇનમાં ઊભા રહ્યા. એમને કેટલો બધો ફોમો હશે. ફોમો માટે એવું કહેવાય છે ફિયર ઓફ મિસિંગ આઉટ, એમ કે દુનિયામાં બધું થઈ રહ્યું છે અને અમે એમાં રહી ગયા, એટલે અમે રહી ગયા વાળી જે લાગણી આવે એને ફોમો કહેવાય. તો એ કેટલી બધી પીડા હશે એમની અંદર, અથવા એમણે કશુંક તો દેખાડવું હશે. બાકી શું કારણ કે એક ફોન કે જે તમે આમ ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો થોડા દિવસમાં, એ લેવા માટે તમે મુંબઈમાં આખા દેશના ખૂણે ખૂણેથી ક્યાંકથી પહોંચીને તમે ત્યાં જાઓ છો, આખી રાત લાઇનમાં ઊભા રહો છો અને પછી જ્યારે તમે આમ એન્ટર થઈ રહ્યા છો ત્યારે આમ હાથમાં મોબાઈલની સાથે વિડીયો શૂટ કરતાં કરતાં એન્ટર થઈ રહ્યા છો. દરવાજો ખુલતાની સાથે ત્યાં પણ બહુ જ બધા કેમેરા છે, આ ઇવેન્ટ છે.
એપલનો એમાં ફાયદો છે, એપલને એમાં કોન્ટેન્ટ મળે છે. એપલ એવું બતાવી શકે છે કે કેટલો ક્રેઝ છે. આ ક્રેઝ જોઈને બીજા દસ માણસને એવું થાય છે કે એવું તો શું હશે આઈફોનમાં, આપણે લઈએ. એટલે આઈફોન સરસ ફોન છે, બહુ જ સારો ફોન છે, પણ એવું શું છે કે જે લોકોને લાઇનમાં ઊભા કરે છે? ભારતની માર્કેટની આખી બિહેવિયર પેટર્ન બહુ જ બદલાઈ છે. આપણે ત્યાં આપણા દેશ માટે એવું કહેવાય કે આપણો દેશ દેવુંમાં નહોતો માનતો, દેવું કરવામાં ન માને, આડોશ પાડોશ મદદ કરી લે, સગા સંબંધી મદદ કરી લે, પણ દેવું ન કરે માણસ મોટા ભાગે. છેલ્લા પાંચ વર્ષમાં પેટર્ન બદલાઈ અને બે વર્ષમાં તો સાવ સાવ વિચિત્ર રીતે આખી પેટર્ન બદલાઈ ગઈ છે. એનું સૌથી મોટું કારણ એ છે, ત્રણ કારણ છે. એક તો ક્રેડિટ બહુ સરળતાથી મળે છે, ક્રેડિટ કાર્ડ મળી જાય છે, અર્બનાઇઝેશન થઈ રહ્યું છે અને લાઇફસ્ટાઇલમાં બદલાવ આવ્યો છે. છેલ્લા બે વર્ષમાં દેવામાં પચીસ ટકાનો વધારો થયો છે. માત્ર બે વર્ષમાં ભારતીયોનું જે હાઉસ હોલ્ડ, ઘર પરનું જે દેવું હોય એમાં પચીસ ટકા જેટલો વધારો એ ખૂબ સિગ્નિફિકન્ટ વધારો છે. ઈએમઆઈના ત્રીસથી ચાળીસ ટકા, એટલે જે પણ ઇન્કમ છે, જો કોઈની ઉદાહરણ તરીકે દસ હજાર આવક છે મહિનાની, તો એમાંથી એ ચારેક હજાર રૂપિયા મહત્તમ ચાર હજાર સુધી એના ઈએમઆઈમાં એટલે હપ્તામાં જાય છે, ત્યાં સુધી એને સેફ દેવું મનાય છે કે માણસ પાસે બીજા છ હજાર બચ્યા છે જેમાંથી એ પોતાનો ઘર ખર્ચ કાઢશે અને બાકીની વ્યવસ્થાઓ કરશે. પણ જે લોકો સવા લાખ રૂપિયાનો આઈફોન લઈ રહ્યા છે, મોટા ભાગના યંગસ્ટર છે, મોટા ભાગનાની આવક લાખ રૂપિયાની આજુબાજુ પણ નથી, એ લોકો સવા લાખ રૂપિયાનો આઈફોન જ્યારે લઈ રહ્યા છે તો એ કોઈને કોઈ રીતે દેવું કરે છે. ભારતમાં ત્યાં સુધીના કિસ્સાઓ સામે આવ્યા કે લોકો પોતાના શરીરના અંગ વેચીને આઈફોન લેવા માટે તૈયાર થયા હતા. માર્કેટિંગ માણસોની સાથે શું કરી શકે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે. દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થાઓ, વિશ્વની અદ્ભુત બિઝનેસ કોલેજો, બાકીની સંસ્થાઓ, બ્રિલિયન્ટ માઇન્ડ્સ ભેગા થાય છે અને બધા ભેગા થઈને શીખવે શું છે? તો કે દુનિયાના કરોડો માણસોને આપણે ઉલ્લુ કેવી રીતે બનાવીશું. માર્કેટિંગનો મતલબ દરેક વખતે લોકોની અંદર એ પ્રકારનો ક્રેઝ ઊભો કરવો થાય છે કે જે ક્રેઝ આઈફોન ઊભો કરી શક્યું છે, જે જે ક્રેઝ દુનિયાની બાકીની બહુ બધી બ્રાન્ડ ઊભી કરી શકી છે. બ્રાન્ડનો મતલબ માત્ર માર્કેટિંગ કેવી રીતે થઈ ગયું? માર્કેટિંગ માટે એવું કહેવાય કે તમે એકદમ જે જેની પાસે પર વાળ ન હોય, જેની પાસે એવા ટકલાઓના શહેરમાં જઈને કાંસકો વેચી શકો. પ્રશ્ન એ છે કે તમારે ટકલાઓના કાંસકો કેમ વેચવો છે? અને જો દુનિયાની અદ્ભુત સંસ્થાઓ, બ્રિલિયન્ટ માઇન્ડ્સ, કરોડો રૂપિયા ખર્ચીને ભણતા માણસો, એ ટોપ ક્લાસ માણસો ભેગા થઈને એવું નક્કી કરે છે કે તમે માર્કેટિંગના નામ પર કંઈ પણ કરી શકો છો, તો એપલ માટેનો ક્રેઝ એ માર્કેટિંગનું વધુ એક ઉદાહરણ છે. ભારતની પેટર્ન કઈ રહી છે કે સોળ ટકા લોન એગ્રીકલ્ચર અને બિઝનેસની લેવાય છે, એટલે ખેતી માટે લેવાતી લોન અને બિઝનેસ માટે બંને ભેગી કરીએ તો સોળ ટકા લેવાય છે. ઓગણત્રીસ ટકા લોન આજે હાઉસિંગ લોન હજુ પણ લેવાઈ રહી છે, ઘર માટેની લેવાતી લોન હાઉસિંગ લોન ઓગણત્રીસ ટકા છે, પણ બાકીની ચોપન પોઈન્ટ નવ ટકા લોન એ નોન હાઉસિંગ રિટેલ લોન છે.
એમાંથી ખૂબ બધી છે જે અનસિક્યોર્ડ પર્સનલ લોન હોય છે, જેમાં કોઈ સુરક્ષા નથી હોતી. તમે ક્રેડિટ કાર્ડથી કોઈ બિલ પે કર્યા કે કોઈ પણ રીતે તમે જ્યારે લોન લઈ રહ્યા છો ત્યારે એ અનસિક્યોર્ડ લોન છે. મોતીલાલ ઓસવાલનો ગયા વર્ષનો રિપોર્ટ કહે છે કે આ દેશની જીડીપીના ચાળીસ ટકા ડેપ્ટ છે, એટલે કે દેવું છે. દેશની જીડીપીનો ચાળીસ ટકા જ્યારે હાઉસહોલ્ડ દેવું હોય, ઘર પ્રમાણેનું દેવું, તો એ દેશ માટે ચિંતાનો વિષય છે. પણ એનાથી મોટી ચિંતાનો વિષય એ છે કે અત્યાર સુધીનું હાઈએસ્ટ દેવું જેમ છે એ રીતે હાઈએસ્ટ અથવા લોએસ્ટ આપણી આપણી સેવિંગ કરવાની પેટર્ન છે. એટલે જીડીપીના માત્ર પાંચ ટકા રકમ એવી છે કે જે ઇન્વેસ્ટમેન્ટમાં, બચતમાં જઈ રહી છે. કારણ શું છે? તો કે કે કન્ઝપ્શન ખૂબ વધી રહ્યું છે, લોકો ખૂબ બધું ખરીદી રહ્યા છે, સામે એમની ઇન્કમ એટલી વધી નથી રહી. માર્કેટિંગ, લાઇફસ્ટાઇલ બદલાઈ, સોશિયલ મીડિયા આવ્યું, ફોમો થવા માંડ્યો લોકોને, એણે બહુ જ બધી પેટર્ન બદલી નાખી. પણ એ પેટર્ન બદલ્યા પછી માણસોને દેવું કરતા કર્યા. હવે દેવું કરતા માણસને ડર નથી લાગતો. નાના છોકરા, પંદર વર્ષના છોકરાઓ લાખ રૂપિયાનું દેવું કરી નાખે છે અને એમને કોઈ ચિંતા નથી થતી એના પર. એટલે ભારતીય સમાજની વિચારવાની આખી પદ્ધતિ બદલાઈ ગઈ અને એની વચ્ચે આ પ્રકારનો માર્કેટિંગ હાઈપ અને મોટા માણસોએ ઊભી કરેલી નાના માણસોને ફસાવવાની એક એવી અદ્ભુત દુનિયા ઊભી થઈ છે કે જેમાં જે માણસો આ માર્કેટિંગના આઈડિયાઝ વિચારે છે, જે માણસો આનું પ્લાનિંગ કરે છે, એ માણસોની પાસે કરોડો રૂપિયા છે. જે નાનો માણસ ત્યાં જઈને ઊભો રહે છે, જેને ફોમો લાગે છે, જેને રીલ બનાવી છે, એ એ કરોડ રૂપિયા છે જ નહીં એની પાસે, અને છતાં એ ખર્ચી રહ્યો છે. ને એવા નાના નાના માણસોના લાખો કરીને દુનિયાના અમુક ટકા માણસો સતત પૈસાવાળા થઈ રહ્યા છે અને બાકીના માણસો હજી એ જ ઘેટા ચાલમાં ચાલી રહ્યા છે. શું કહી રહ્યા હતા યુવાનો બીકેસીમાં એપલ સ્ટોરની બહાર, સાંભળીએ એમને.
ये सेवनटीन प्रो मैक्स है, एक टू फिफ्टी सिक्स जीबी है और एक वन टेराबाइट है। मैंने रात में बारह बजे से लाइन लगाया था, तो अब जाके मुझे मिला है। आठ बजे का मेरा स्लॉट बुक हुआ था और अभी मुझे जाके मिला है। एक वन टेराबाइट लिया हूँ और एक टू फिफ्टी सिक्स जीबी मिला मुझे। ये न्यू फीचर्स है इसके अंदर, जैसे डिस्प्ले में न्यू फीचर्स दिया है और इसके कैमरे में जूमिंग दिया है एंड कलर है, ऑरेंज कलर न्यू कलर है। इसकी बहुत डिमांडिंग है।
मैं काफ़ी एक्साइटेड हूँ सेवनटीन प्रो मैक्स सीरीज के लिए। पिछले थ्री ईयर से एप्पल एक ही स्टक डिज़ाइन पे था। इस साल कुछ न्यू एप्पल ने डिज़ाइन किया है और इसमें ए नाइनटीन प्रो की बायोनिक चिप है, तो गेमिंग वाइज बहुत बेटर एक्सपीरियंस होगा मुझे। और पिछले सिक्स मंथ से मैं एप्पल के ये कलर का वेट कर रहा था, जब से मुझे अनाउंसमेंट मिला था कि ऑरेंज, ऐसा था कि ऑरेंज कलर निकलेगा इस साल। मैं कल रात तीन बजे से रुका हुआ था। नया फीचर्स ये है कि ए नाइनटीन प्रो की बायोनिक चिप है और कुछ न्यू डिजाइन है और एप्पल इस साल कुछ यूनिक किया है कलर वाइज, डिजाइन वाइज, तो काफी एक्साइटेड हूँ मैं। इक्कीस घंटे लाइन पे मैं ये कहना चाहूंगा कि क्वांटिटी से ज्यादा क्वालिटी मैटर करती है, तो एप्पल क्वालिटी प्रोवाइड करता है। उसके कस्टमर्स इसलिए उससे बने हुए हैं ताकि वो क्वालिटी प्रोवाइड करते हैं।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.